હું નૈષદ દેસાઈ, નવસારી 25 લોકસભાના કોંગ્રેસ પક્ષ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર, આપને મતદાતાઓને હું પ્રણામ કરું છું. મારા પ્રણામ સ્વીકારશો જી. આપ જાણો છો તેમ દુનિયામાં પહેલી વખત કોઈ રાજકીય પક્ષના, કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ ચૂંટણી પહેલાં સીલ થયા હોય એવો પ્રસંગ બન્યો છે. અત્યારે ભારે આર્થિક કટોકટીનો સામનો કરવો પડે છે. ચૂંટણીને ભાજપે ખૂબ ખર્ચાળ બનાવી દીધી છે. માટે આપને નમ્ર પ્રાર્થના કરવાની ના છૂટકે પહેલીવાર ફરજ પડી છે. મારો QR code, bank એકાઉન્ટનું લિંક આપ સમક્ષ આ સાથે રજૂ કર્યું છે. આપને અભ્યાસ કરીને તકલીફ લઈને મતદાન સાથે, મતદાન પહેલાં આપના આશીર્વાદ સાથે મને દાન તરીકે આપને યોગ્ય લાગે તે દાન આપવા હું આપને નમ્ર પ્રાર્થના કરું છું. આપને આપેલ તકલીફ બદલ આપની ક્ષમા ચાહું છું. આપ જાણો છો કે હાલમાં સુરત લોકસભામાં હિટલરના અંધભક્તોએ ભય અને લોભથી 18 લાખ મતદાતાઓનો મતદાનનો અધિકાર છીનવી લીધો છે, મતદાનના અધિકારની હત્યા કરી છે. માટે આપને મતદાન કરતા પહેલા ન્યાયી યોગ્ય દાન આપીને ન્યાય આપવા આપને પ્રાર્થના છે. ધન્યવાદ. આપને આપેલ તકલીફ બદલ ક્ષમા ચાહું છું.